No drugs in Surat city campaign અનુસંધાને સારોલી પોલીસ સ્ટેશનમાં માદક પદાર્થ અફીણનો કેસ શોધી કાઢતી ઝોન 1 LCB તથા સારોલી પોલીસ ટીમ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર, ઝોન 1, સુરત શહેરનાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન 1 LCB શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમીના આધારે નિયોલ પોલીસ ચેકપોસ્ટ નજીકમાં છેરછા ગામ તરફ જતા રોડ પર ટી પોઈન્ટ ત્રણ રસ્તા પાસેથી આરોપી ઈસમ રાજુરામ ઉર્ફે રાજેશ ભૈયારામ પટેલ કુમાવત, ઉંમર વર્ષ 41, રહે ઘર નંબર 42, ગણપતિપુરમ, કૃષ્ણમ પાલયમ રોડ, કરુંગલ પાલયમ, ઈરોડ, તમિલનાડુ, મૂળ વતન ગામ ખેડા રામગઢ, પોસ્ટ સાંગાવાસ, તાલુકો જૈતારણ, જિલ્લો પાલી, રાજસ્થાન પાસેથી માદક પદાર્થ અફીણનું કુલ્લે ચોખ્ખું વજન 0.168 કિલોગ્રામ, કુલ કિંમત રૂપિયા 50,400 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 15,000, જે બંને મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 65,400ના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati.